શ્રીરામ ગ્રુપ તથા ભીમાસર યુથ ક્લબ દ્વારા આયોજિત આહિર પ્રિમિયર લીગ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ભીમાસર ગામે શુભારંભ કર્યો. સંતો, મહંતો અને સામાજિક રાજકીય અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સૌને જય શ્રી કૃષ્ણ. ભીમાસર ગામે ભીમાસર યુથ ક્લબ અને શ્રીરામ ગ્રુપ દ્વારા આયોજિત આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રથમ દિવસે શુભારંભમાં ઉપસ્થિત મંચસ્થ આપણા ભારાપર જાગીરના મહંત શ્રી ભરતદાદાના ચરણોમાં વંદન, ગોરોધન પર્વતના મહંત શ્રી અને સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજીના ચરણોમાં વંદન, રામસખી મંદિરના મહંત શ્રી કીર્તિદાસજીના ચરણોમાં વંદન. ઉપસ્થિત અન્ય સૌ મંચસ્થોમાં આપણા અંજાર વિસ્તારના લોકલાડીના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, અંજાર વિસ્તારમાં જેને ઘણા વર્ષો સુધી પ્રતિનિધિત્વ કર્યું અને રાજ્ય કક્ષામાં જેને મંત્રી તરીકે ખૂબ ઘણા વર્ષોથી સેવા કરી એવા શ્રી આપણા આદરણીય વાસણભાઈ આહિર સાહેબ, સરહદ ડેરી કચ્છ અને અમૂલ ફેડરેશનના ચેરમેન અને જેને ક્રાંતિ લાવી છે હરિયાળી દૂધ ક્ષેત્રે એવા વલમજીભાઈ હુંબલ, આપણા જ ગામનું ગૌરવ અને પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી ભાઈ શ્રી વિકેભાઈ હુંબલ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, કારોબારી ચેરમેન ભાઈ શ્રી ઘેલાભાઈ દાનાભાઈ ચાવડા, નવીનભાઈ જરુ, મેજરભાઈ છાંગા, ધનજીભાઈ હુંબલ, જિલ્લા પંચાયતના રાજ્યના પરિષદના ઉપપ્રમુખ અને જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ આપણા વડીલ આદરણીય શ્રી જીવાભાઈ શેઠ, આહિર સમાજના અગ્રણી ભાઈ શ્રી દેવજીભાઈ ડાંગર, ભારતીય જનતા પાર્ટી કચ્છ અંજાર તાલુકાના પ્રમુખ અને આહિર સમાજ અગ્રણી ભાઈ શ્રી શંભુભાઈ રાધુભાઈ, વિકેભાઈનો આવી ગયો, મુકેશભાઈ છાંગા, કિરણભાઈ તો આવી ગયું, અને ત્રિકમભાઈ વાસણભાઈ આહિર. સૌ મંચસ્થ મહેમાનોનું હું યુથ ક્લબ અને શ્રીરામ ગ્રુપ દ્વારા હૃદયપૂર્વકનું સ્વાગત કરું છું કે આપ સૌ અહીંયા પ્રોત્સાહિત કરવા અહીંયા અમારા ગામે આવ્યા એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક ફરી ફરી આભાર માનું છું. ક્રિકેટ એક એવી રમત છે, આપણે જાણીએ છીએ.
આજના આ ટુર્નામેન્ટમાં આપણા ગામે પધારેલા મહેમાનો આપ સૌ યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે પધારેલ છે, એવા આપણા ભારાપર હાજલ દાદાના લઘુમહંત ભરત દાદાના ચરણોમાં વંદન, એવા જ આપણા ત્રિકમદાસજી મહારાજના ચરણોમાં વંદન, કીર્તિ મહારાજજીના ચરણોમાં વંદન, આપણા વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી ત્રિકમભાઈ, એવા જ આપણા પૂર્વ ગુજરાત રાજ્યના મંત્રી અને જેમના કાર્યક્રમમાં ખૂબ કામગીરી થઈ છે એવા ભાઈ શ્રી વાસણભાઈ, એવા જ આપણે ઉપસ્થિત અમૂલ ડેરીના વાઇસ ચેરમેન ભાઈ શ્રી વલમજીભાઈ, એવા જ આપણા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને સાદગીના પ્રતીક ભાઈ શ્રી જીવાભાઈ, જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી ગેલાભાઈ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ ભાઈ શ્રી નવીનભાઈ, ભાઈ શ્રી ધનજીભાઈ, ભાઈ શ્રી મેજરભાઈ, ભાઈ શ્રી દેવજીભાઈ.
આ કદાચ આઈપીએલને પણ શરમાવે એવું ભવ્યાતિ ભવ્ય આયોજન ભીમાસર યુવા ગ્રુપ દ્વારા અને શ્રી રામ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે એ પ્રસંગે મંચસ્થ બિરાજમાન સર્વ સંત ચરણમાં વંદન, સમાજના સર્વ અગ્રણીશ્રીઓને ખૂબ ખૂબ વંદન સાથે ખૂબ અભિનંદન, અને સામે બેઠેલા જે ક્રિકેટ માટે થનગનાટ, કારણ કે મેં લગભગ મારું જીવન ક્રિકેટમાં ગાળ્યું છે એટલે ક્રિકેટની વધારે વાત તો નહીં કરું, કેમ કે જેમ આપણે કથા કરીએ એટલો વિશેષ પ્રસંગ વાત કરી શકીએ. પણ ખરેખર અત્યાર સુધી જે તે વખતે અમે પણ ક્રિકેટ રમતા એ વખતની વ્યવસ્થા, અત્યારની વ્યવસ્થા અને ખાસ કરી અને ભીમાસરના ગ્રાઉન્ડમાં જે વ્યવસ્થા છે મેં મારી જિંદગીમાં અત્યાર સુધી નથી જોયું. એટલે યુવાનોને ખૂબ અભિનંદન. ક્રિકેટ ક્રેઝ કન્ટિન્યુઅસ, અત્યારનું જે વાતાવરણ છે આપ જોઈ રહ્યા છો. પરમ દિવસે એક વર્લ્ડ રેકોર્ડ થયો આઈપીએલમાં બસો સત્તોતેર રન, એટલે બધી વસ્તુ પોસિબલ છે. અને સામે મુંબઈની ટીમે એવો જવાબ આપ્યો બસો એકતાલીસ રનથી, એટલે ક્રિકેટમાં કંઈ અસંભવિત નથી. અને ખરેખર ખેલેગા આહિર જીતેગા આહિર એ સૂત્રને સાર્થક કરી આપણે સૌ ખેલદિલીથી, અને અહીરોમાં તો ખેલદિલી છે જ, આજથી નહીં હજારો વર્ષોથી એને બધું ખેલદિલીથી જ બધું આપ્યું છે. અને ત્યારે તો અહીરના આજે લગભગ બધી જગ્યાએ પ્રશંસા થતી હોય છે. તો ખરેખર ટુર્નામેન્ટ આયોજકને બાબુભાઈ જે શ્રીરામ ગ્રુપ છે એને પણ ખૂબ અભિનંદન. વધારે જ પગમાં થનગનાટ છે એટલે વધારે વાત ન કરતા આજની જે શરૂઆતની જે પ્રારંભિક ટીમ છે ભીમાસર ઇલેવન અને રામવાવની ઇલેવન, બંને ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, બેસ્ટ ઓફ લક. આવનારની અઠોતેર ટીમ છે એને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ, અભિનંદન. એક જ ટીમ ચેમ્પિયન મળશે કે એટલે આપણે બધા ખેલદિલીથી સ્પોર્ટ્સમેનથી રમીએ એ અભ્યર્થના. અસ્તુ અને માતરમ, ભારત માતા કી જય.
ભીમાસર યુથ ક્લબ અને શ્રીરામ ગ્રુપ દ્વારા આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રારંભે જેમના આશીર્વાદથી આ ટુર્નામેન્ટનો પ્રારંભ થઈ રહ્યો છે એવા પૂજ્ય ભરતદાદા, પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, પૂજ્ય કીર્તિદાસજી મહારાજ, આદરણીય બાબુભાઈ, આદરણીય વાસણભાઈ, આદરણીય વિકેભાઈ, આદરણીય જીવા શેઠ, દેવજીભાઈ, ધનજીભાઈ, શંભુભાઈ, વલમજીભાઈ, ભાઈ શ્રી ગેલાભાઈ, નવીનભાઈ, મેજરભાઈ, જખાભાઈ, ઉપસ્થિત સૌ મંચસ્થ આગેવાનો, ઉપસ્થિત સૌ મહેમાનશ્રીઓ, વડીલો, આગેવાનો, ખેલ પ્રેમીઓ અને ખેલાડી મિત્રો.
ભીમાસર ગામના આ યુથ ક્લબના તમામ મિત્રો, એમને પણ હું હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું સરસ મજાનું તમે આયોજન કર્યું, એના માટે તાળીઓ તો પાડીએ આપણે. આટલી બધી મહેનત કરી છે યુવાનોએ અને આ કામ જ તમારું છે. ખૂબ જ સારું કામ છે કે ભીમાસર ગામને આપણે ગર્વ થાય કે જેમ આપણું ગામ સરસ બન્યું છે એવું જ અહીંયા ખરેખર આ લગભગ પચીસ દિવસ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થવાનું છે. એંસી ટીમો એમાં ભાગ લેવાની છે અને આહિર સમાજની બધી ટીમો ત્રિકમભાઈ વાસણભાઈ ભાગ લેવાની છે. બીજા સમાજના લોકો ભાગ નથી લેવાના ને ભાઈ, બરાબર ને? આહિર સમાજ એટલે ખૂબ તમે લોકોને અભિનંદન.